રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા નગરપાલિકા અર્બન સેન્ટર અને મેડિકલ ઓફિસરના સહયોગથી સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ હતી. ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના ભાગરૂપે તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી આગામી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ, કે જે અંતર્ગત ઉપલેટા તાલુકા નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં તાલુકા અર્બન સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ખાતે મેડિકલ ચેકઅપ શિબિર યોજાઈ હતી. આ અવસરે મોટી સંખ્યામાં સફાઈ કામદારો જોડાયા હતા. ત્યારે આ કેમ્પમાં B P, diabetes, haemoglobin, skin problems વગેરે ચેકઅપ કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના કર્મચારીઓ અને સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. આજરોજ સ્વચ્છતા હી સેવા સરકારશ્રીના જે કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકાના તમામ સફાઈ કામદારો અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર્સના સહયોગથી આ તમામ સફાઈ કામદારોનું મેડિકલ ચેકઅપ થાય તે માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં સફાઈ કામદારોનું બીપી, શુગર, જરૂર જણાયે હિમોગ્લોબિન ટેસ્ટ વગેરે ટેસ્ટિંગ કરી તેમજ કોઈને સ્કિનની તકલીફ હોય તો તેમને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે પણ આપણે પ્રિફર કરવાનું એક આયોજન કરેલ છે. અને બહોળા પ્રમાણમાં તમામ સફાઈ કામદારો આજરોજ આ કેમ્પમાં જોડાય અને તેમના હેલ્થ બાબતે અવેરનેસ આવે સાથે તેવું માર્ગદર્શન પણ આપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમને અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર દ્વારા સફળતાપૂર્વક આયોજન કરવામાં જે સહભાગી બનેલ છે તે માટે તેમનો પણ આભાર.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.